ફરિયાદ કરવી એ કંઈ ગુનો છે તો અમારા બિપિનભાઈ ચૌધરીએ આવા આ આરોપી પર એમને ભ્રષ્ટાચારની જે આરટીઆઈ આપી એના સંદર્ભે આ લોકોએ એમના પર જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે આ પહેલાં પણ એમને એક વખત એમના પર સ્કોર્પિયો નાખી અને મારી નાખવાનો હુમલો કરેલો હતો પણ એમને ફરિયાદ પણ આપેલી હતી અને આજે અમે ફરીથી અને આજે એની ભાઈની હાલત અત્યારે ખરેખર ખૂબ જ ગંભીર છે તો અમે આજે એસપી કચેરી આવી અને શ્રીને મળી અને અમે અમારા સમાજવાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય મળે કારણ કે ફરી આવું ના થાય અને જો આ રીતે જો આરોપીને જો છૂટો દોર મળી જશે તો આજે બિપિનભાઈ જોડે થયું છે કાલે બીજા કોઈ વ્યક્તિ જોડે થશે તો આ આરોપીઓને યોગ્ય સજા થાય અને એમનો માલપુરની અંદર વરઘોળો નીકળે એવું અમારા અમારા બધા સમાજની માંગણી છે અને આ બ્રધનને ખરેખર બહુ ન્યાય મળે એના માટે એસપી સાહેબે પણ અમને ખાતરી આપી છે પણ મીડિયા થ્રુ પણ અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ અમારા સમાજના માણસને ન્યાય મળે આજે આના જોડે બન્યું છે કાલે બીજા કોઈ સમાજના વ્યક્તિ જોડે પણ આ બનશે એટલે આના પર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી અમારા સમાજની માંગણી છે